નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું, હૈયુ કઠણ કરીને વાંચજો, જોજો કંઈક એવું ન થાય કે હોઠની ધ્રુજારી સાથે આંખો અનરાધાર થઈ જાય. બનેલી એક ઘટના છે. એક નાની કાર આવીને એમની સામેથી નીકળી ગઈ, પછી ધીમી પડી, ઊભી રહી અને રિવર્સમાં સરકીને એમની પાસે આવીને થંભી ગઈ. બારણું ઉઘડ્યું, એક યુવાન બહાર નીકળ્યો. આ બે વૃદ્ધોના ચહેરા, મોહરા અને કપડાં જોઈને એણે સવાલ પૂછ્યો, ગુજરાતથી આવ્યા છો? કંઈ મુશ્કેલી? હું મદદ કરી શકું? Idiots, you dirty pigs, get out from here right now at this very moment. અમેરિકાનું ન્યૂયોર્ક શહેર, રાતના 10 વાગ્યાનો સમય. વર્ષોથી સ્થાયી થયેલા એક ગુજરાતી પરિવારમાં ભજવાઈ રહેલું એક શરમજનક દ્રશ્ય. પોતાના ઘરે આશરો લઈને પડેલા એક આધેડ પતિ પત્નીને ઘરની સ્ત્રીએ ગાળો ભાંડીને અપમાનિત કરીને ઘરમાંથી નીકળી જવાનો આદેશ ફરમાવી દીધો. 52 વર્ષના બચુભાઈ અને 50 વર્ષના બબીબહેન હજુ માંડ એકાદ મહિના પહેલાં જ અમેરિકા આવ્યા હતા. ખેડા જિલ્લાના નાનકડા શહેરમાં આવેલું મકાન વેચી સાટીને આવ્યા હતા. ત્રણ દીકરીઓને મોસાળમાં મૂકીને આવ્યા હતા. કોઈ પારકાના ઘરે નહોતા આવ્યા, બચુભાઈની મા જણી બહેનના ઘરે આવ્યા હતા. ઉમ્મીદ એટલી જ હતી કે શરૂઆતના છ એક મહિના જો બહેન બનેવી એ એમના ઘરમાં આશ્રય આપશે તો વિદેશની ધરતી ઉપર સ્થાયી થઈ જવાશે. દેશમાં ધંધો ચોપટ થઈ ગયો હતો અને ત્રણેય દીકરીઓ જુવાનીની ધાર ઉપર આવી ઊભવાની તૈયારીમાં હતી. જો બધું બરાબર ચાલ્યું હોત તો આવું જ થઈ શક્યું હોત, પણ બચુભાઈની બહેનને બબી ભાભી સાથે ફાવ્યું નહીં. નણંદ ભાભીના યુગો જૂના વેર જે અહીં પણ નડી ગયા. નણંદબા 15 વર્ષથી અમેરિકાવાસી બનેલા હોવાથી પૂરેપૂરા પાશ્ચાત્ય રંગમાં રંગાઈ ચૂક્યા હતા. ભાઈની મુશ્કેલીઓ, ભાભીના ગામઠી સંસ્કાર અને જૂનવાણી રીતભાત અને હજમ ન થઈ શક્યા. ન સ્થિતિ જોઈ, ન સમય અને કહી દીધું, "Get out from this house." Bachubhai અને બબીબહેન ચાર ચોપડી જેટલું ભણ્યા હતા. બહેનના શ્રીમુખમાંથી સરી પડેલી ગાળો તો એમને ક્યાંથી સમજાય, પણ જે શૈલીમાં એ અંગ્રેજી વાક્યો ફેંકાયા હતા એ પ્રેમભર્યા કે નિર્દોષ તો નહોતા જ, એટલું એમને સમજાઈ ગયું અને બારણા તરફ ચીંધાયેલી આંગળી બહેનને સમજાવવાનો કે કરગરવાનો કોઈ મતલબ ન હતો. છેલ્લા થોડાક દિવસોથી એમનું વર્તન બગડતું જતું હતું. બચુભાઈ અને બબીબહેન એ પોતાના કપડાની બેગો ઊંચકીને તે જ ક્ષણે ઘરમાંથી નીકળી ગયા.
હાડઠારી દેતી ઠંડી, ગરમ વસ્ત્રોનો અભાવ, અંગ્રેજી બોલવા સમજવાની અસમર્થતા અને તાજા કરપીણ ઘા જેવો આઘાત. બંને જણા રસ્તાની ફૂટપાથ પર બેસી પડ્યા, જાણે અધરાતે મધરાતે કાતિલ ઠંડીમાં થીજી જઈને મોતના શરણમાં પહોંચી જવાની માનસિક તૈયારી ન કરી ચૂક્યા હોય. એકાદ કલાક આમ જ પસાર થઈ ગયો. ત્યાં એક નાની કાર આવીને એમની સામેથી નીકળી ગઈ. પછી ધીમી પડી, ઊભી રહી અને રિવર્સમાં સરકીને એમની પાસે આવીને થંભી ગઈ. બારણું ઉઘડ્યું, એક યુવાન બહાર નીકળ્યો. આ બે થરથરતા વૃદ્ધોના ચહેરા અને મોહરા અને કપડાં જોઈને એણે શુદ્ધ ગુજરાતીમાં સવાલ પૂછ્યો, ગુજરાતથી આવ્યા છો? કંઈ મુશ્કેલી છે? હું મદદ કરી શકું? સાવ સીધા સાદા ત્રણ જ નાના સવાલો, પણ જે સંજોગોમાં એ સાંભળવા મળ્યા એનો જ પ્રતાપ હશે કે જવાબમાં બે આધેડોની ચાર આંખોમાંથી મહી નદીના પાણી વહેવા લાગ્યા. બચુભાઈએ જવાબ આપતા પહેલા આસમાન તરફ જોઈ લીધું. વાહ રે મારા રણછોડરાય, ડાકોરના ઠાકોર, તે ખાતરી કરાવી દીધી કે તું ખરેખર છે. નહીતર મારી સગી બહેન અંગ્રેજીમાં ગાળો ભાણતી હોય ત્યારે આ અજાણ્યો જુવાન એ મારી માતૃભાષામાં કાં વાત કરે? બબી બહેને રડતા રડતા પૂરી આપવીતી વર્ણવી દીધી. જુવાને કહ્યું, you don't worry, માફ કરજો, હું ગુજરાતીમાં બોલું છું, તમે ચિંતા ન કરશો. અત્યારે આવા સમયે તો હું બીજું શું કરી શકું? પણ તમે બેસી જાઓ મારી કારમાં, હું એક રૂમ રાખીને રહું છું. આજની રાત તમે મારી સાથે રહેજો, પછી શાંતિથી વિચારીએ કે શું થઈ શકે તેમ છે. ગાડીમાં બેસીને બંને જણા રૂમ પર ગયા. યુવાન સૌરાષ્ટ્રના ગામડાનો હતો. અહીં ભણવા માટે આવ્યો હતો, સાથે નોકરી પણ કરતો હતો. પરસેવો પાડીને પૈસા કમાવા અને કરકસર કરીને ખર્ચ કાઢવો એ એના બે જીવન મંત્રો હતા. એમાં આ બે જણાનો બોજ આવી પડ્યો. ફ્રીજમાં ઠંડી પડી ગયેલી સેન્ડવિચ કાઢીને માઇક્રોવેવમાં ગરમ કરીને યુવાને મહેમાનને ખવડાવી, પોતે પણ ખાધી, દૂધ પીવડાવ્યું. પછી જમીન ઉપર ત્રણ પથારી પાથરી દીધી. બબી બહેન બોલી ગયા, બેટા તારું નામ તો કહે. ઋગ્વેદ. પણ અહીંના લોકો તો 7 પેઢી સુધી શીખે તો પણ આ નામ બોલી ન શકે, માટે મેં જ ટૂંકું કરી નાખ્યું. અહીં બધા મને રોકી કહીને બોલાવે છે, પણ તમે મને ઋગ્વેદ જ કહેજો.
બચુભાઈ હસી પડ્યા. બેટા, મને તો કદાચ ફાવશે, પણ આ તારી માસીને એવું અઘરું નામ કંઈ નહીં ફાવે, એના માટે રોકી જ રહેવા દે. પછી ગંભીર થઈને ઉમેર્યું, આજ રાત પૂરતી તો વાત છે, કાલે સવારે તો અહીંથી એવી ઉતાવળ કરવાની જરૂર નથી. એક અંકલ, હું આ ભાડાની રૂમમાં એકલો જ રહું છું. મારો અડધો દિવસ કોલેજમાં અને બાકીનો દિવસ જોબમાં પસાર થઈ જાય છે. સવારે વહેલો નીકળી જાઉં છું, રાત્રે 11 વાગે આવું છું. તમે જો અહીં હશો તો મને બે વાતની નિરાંત રહેશે. મહેમાનોને પહાડ જેવા પાડનો ભાર ન લાગે એ માટે રોકીએ હસીને કહી દીધું, સવારે જતી વખતે મારું બારણું લોક નહીં કરવું પડે અને માસી જો ચા બનાવી આપશે તો મારે ભૂખ્યા પેટે નહીં જવું પડે. આ શું બોલ્યો રોકી? બેટા, તારી આ માસી તારા માટે એકલી ચા જ નહીં, તાજો ગરમ નાસ્તો પણ બનાવી આપશે. અમારા ખેડા જિલ્લાની એ બાઈઓના હાથમાં ભગવાને આ એક તો જાદુ મૂક્યો છે. બીજા દિવસની સવારે બબીબહેન ચાની સાથે સ્વાદિષ્ટ ખમણ બનાવી બનાવી આપ્યા. પછી તો એક પ્રકારનો સ્વાદિષ્ટ સિલસિલો સ્થપાઈ ગયો. ઈડલી, ખીચું, મુઠિયા, બટાકા પૌવા, ઢોકળા, ઉપમા. રોકીની મુશ્કેલી દૂર થઈ ગઈ. એ ક્યારેક આભાર માનવા માટે હોઠ ઉઘાડવા જતો ત્યારે બબીબહેન રડી પડતા, અમે શું કરીએ છીએ બેટા, ખરો ઉપકાર તો તું કરે છે પારકા દેશમાં એ બે અજાણ્યા માણસોને આશરો આપીને. બેટા, મને એ તો કહે કે પૂર્વજન્મના કયા સંબંધે તું આ બધું કરી રહ્યો છે? આ જગતમાં બધા સવાલોના કંઈ જવાબો નથી હોતા અને લાગણીની દુનિયામાં તો નથી જ હોતા. બધું સરસ રીતે ગોઠવાતું ગયું. એકાદ મહિના પછી રોકીને વિચાર સ્ફુર્યો, અંકલ, એવું ન થઈ શકે કે માસીના હાથનો જાદુ આપણે બીજાની જીભ સુધી પણ પહોંચાડીએ. આ શહેરમાં મારા જેવા સેંકડો ભારતીય યુવાનો એવા છે કે જેઓ ભૂખ્યા પેટે જોબ કરવા જાય છે અને ઠંડી સેન્ડવિચ ખાઈને ઊંઘી જાય છે. આપણે વેપારી દ્રષ્ટિએ એમને સગવડ એ પૂરી પાડી શકીએ. થોડાક દિવસમાં એ પણ ગોઠવાઈ ગયું. રોકીએ એ પોતાની બચતમાંથી સરંજામ ખરીદ્યો. એક ભારતીય વેન અને માણસ રાખી લીધો. બબીબેન રોજ 5 વાગે ઉઠીને નાસ્તાઓ બનાવે અને બચુભાઈ ગ્રાહકોના ઘરે એ પહોંચાડી આપે. મહેનતનો પરસેવો મહેકી ઉઠ્યો. ભારતના છોકરાઓ એ વતનમાં રહી ગયેલી મમ્મીઓને ભૂલી જવા માંડ્યા.
ત્રીજા મહિને એ રોકીએ સાવ બાજુમાં એક બંધ પડેલી રેસ્ટોરન્ટ એ ભાડેથી લઈ લીધી. હિન્દીમાં બોર્ડ મારી દીધું, ભારતીય ઉપહાર કેન્દ્ર, સભી ઇન્ડિયન્સ કે લીએ. દિવસભર નવરા ન પડાય એટલા ગ્રાહકોની કતાર જામવા લાગી. ડોલર્સનો વરસાદ વરસવા માંડ્યો. 10 જ મહિનામાં ત્રણેય જણા તરી ગયા. એક સાંજે બચુભાઈએ વાત કાઢી, રોકી બેટા, અમારા માટે હવે એક અલગ મકાન શોધી કાઢ. તારા માથે બહુ દિવસો પડે લીધા. ના બેટા, તારી કશી ભૂલચૂક નથી થઈ, પણ અમારો વિચાર એવો છે કે અમારી ત્રણેય દીકરીઓને અહીં બોલાવી લઈએ અને તારી સાથે કયો સંબંધ છે જેના કારણે અમે તારા માથે બોજ. બસ અંકલ, હવે વધુ ન બોલશો. મકાન તો આપણે મોટું લેવું જ પડશે. એ ત્રણેય દીકરીઓને પણ તમે તેડાવી લ્યો, પણ આપણે રહીશું તો સાથે જ. એક બીજી વાત, તમે બંને વારંવાર પૂછ્યા કરો છો ને આપણી વચ્ચે કોઈ સગાઈ કે સંબંધ નથી. હું તમને પૂછું છું, તમારી મોટી દીકરીનો હાથ એ મારા હાથમાં સોંપશો? પછી મારે તમને અંકલ અને માસી કહેવાની જરૂર નહીં પડે. અરે પણ તમે બંને જવાબ આપવાને બદલે રડી શા માટે પડ્યા? બોલો, કંઈક તો બોલો. બોલી ન શકો તો માથા હલાવીને તો કહો. હા પાડો. આવા સુખની તો બંનેએ સપનામાંય કલ્પના નહોતી કરી. બચુભાઈ અને બબીબહેને એ માથા હલાવીને નહીં, પણ ઋગ્વેદના માથા ઉપર હાથ મૂકીને હા પાડી. લોહીની સગાઈથી ચડિયાતી રહી એ અહીં માનવતાની મહેક. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાઓને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.